નમસ્કાર દોસ્તો, આજ પાકિસ્તાન છે તે લોહીના આંસુએ રોઈ રહ્યું છે અને તેનું કારણ છે તેના કર્મો. જી હા દોસ્તો, જે વ્યક્તિ બીજા સાથે જેવું કરે છે તેને સજા પણ એવી જ મળે છે અને આજે કંઈક પાકિસ્તાનને પણ આવી જ સજા છે તે મળી છે અને પાકિસ્તાન અત્યારે એવું કહી રહ્યું છે કે ઇન્ડિયાએ તેમના ઉપર હુમલો કર્યો છે અને તેના નિર્દોષ જે લોકો છે તેને મોતને ઘાટ ઉતાર્યા છે, આવો પાકિસ્તાન દાવો કરી રહ્યું છે. પરંતુ આજે તમામ મુદ્દે વાત કરીશું. ભારતે સિંદૂર ઓપરેશન છે તે અંતર્ગત પાકિસ્તાનમાં નવ જગ્યા ઉપર સ્ટ્રાઇક કરી છે. નવ આતંકવાદીઓના જે ઠેકાણા હતા તેને નેસ્ત નાબૂદ કર્યા છે. તો આ કયા કયા આતંકવાદીઓના એ કઈ જગ્યાઓ હતી જ્યાં ભારતે હુમલો કર્યો છે, તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. અગર આપ કોઈને થપ્પડ જડો અને સામે તમને જવાબમાં કોઈ તમાચો મારે અને ત્યારબાદ આપ કહો કે આ ખોટું છે, આમણે મને માર્યું છે, મારા ઉપર હુમલો કર્યો છે, આવું જ કંઈક ગાણા પાકિસ્તાન ગાઈ રહ્યું છે, જે આતંકવાદીઓને તૈયાર કરે છે, તૈયાર કર્યા બાદ તે ભારતમાં મોકલે છે, ભારતના નિર્દોષ લોકોને તે મોતને ઘાટ ઉતારે છે અને મેસેજ આપે છે એ મહિલાઓને જેના પતિનું તેણે હત્યા કરી અને ત્યારબાદ એ મોદીને મેસેજ આપવાનું કહે છે કે જા, તારા મોદીને કહી દેજે કે આમણે કર્યું. અને ત્યારબાદ એના પંદર દિવસ બાદ જ્યારે ભારત સરકાર આ પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ આપે છે ત્યારે પાકિસ્તાન છે તે હવે દરેક દેશોમાં દરેક દેશોને એવું કહી રહ્યું છે કે ભારતે હુમલો કર્યો છે, નિર્દોષ લોકોને માર્યા છે, અમારા એ આતંકવાદી નહોતા. પરંતુ જ્યારે હુમલો થયો હતો ત્યારે ત્યાંનું આતંકવાદી સંગઠન છે તેણે આ હુમલાની જવાબદારી સ્વીકારી હતી, પરંતુ ત્યારબાદ પાકિસ્તાન છે તે થરથર કાપ્યું હતું અને ત્યારબાદ તેણે પલટી મારી હતી. પરંતુ આજે ભારતે રાત્રિના આશરે દોઢ કલાકની આસપાસ, મતલબ કે રાત્રિના એક વાગ્યા બાદ પાકિસ્તાનના નવ એવા આતંકવાદીઓના ઠેકાણા છે જ્યાં મિસાઇલો તાગી હતી અને એ નવે નવ જે આતંકવાદીઓના ઠેકાણા છે તેને નેસ્ત નાબૂદ કર્યા છે. પરંતુ આ આતંકવાદીઓનું માસ્ટરમાઇન્ડ મૌલાના મસૂદ અઝહર, આ મૌલાના મસૂદ અઝહરે એવું કીધું છે કે આના કરતાં તો હું મરી ગયો તો સારું હતું, કારણ કે તેના પરિવારના લગભગ દસ લોકો છે તેના મોત થયા છે. જે વ્યક્તિ બીજા માટે ષડયંત્ર કરતો હતો, બીજા લોકોને મોતને ઘાટ ઉતારતો હતો અને આજે તેમના સાથે જે થયું છે તેને લઈને તે ખૂબ રડતો હતો એને આજે એ ખ્યાલ આવ્યો છે કે અન્ય લોકોની જ્યારે હત્યા કરે છે ત્યારે તેના પરિવાર ઉપર શું વીતતી હોય છે. એ આજે આ અઝહર મકસૂદ છે તેને, મકસૂદ અઝહર છે તેને આજે આ ભાન થયું છે. પરંતુ આજે નવ જેટલા જે પાકિસ્તાનમાં આતંકવાદીઓ સંગઠનો જ્યાં રહેઠાણ કરતા હતા, જ્યાં આતંકવાદીઓની ગતિવિધિ હતી, આવા નવ જગ્યાઓ પર ઇન્ડિયાએ મિસાઇલો તાગી હતી અને આ મિસાઇલો છે તે સટીક એ જ જગ્યા ઉપર જઈને ત્યાં આ ઠેકાણાઓને નેસ્તનાબૂદ કર્યા છે. સૌપ્રથમ આ નવ લોકેશન ક્યાં છે એ જોઈ લઈએ. પહેલું છે મરકઝ સુભાન અલ્લાહ બહાવલપુર. આ જૈશે મહમદ છે તે સંગઠનના આતંકીઓ છે તે અહીંયા પર હતા. ત્યારબાદ છે મરકઝ તૈયબ્બા મુરીહકે, આ લશ્કરે તૈયબ્બાના ત્યાં આતંકવાદીઓનું રહેઠાણ હતું. ત્રીજું છે સરજલ તહેરા કલાન, આ પણ જૈશે મહમદના આતંકવાદીઓની એ જગ્યાઓ હતી. ચોથું છે મહમુના ઝોયા સિયાલકોટ, અહીંયા પર પણ હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદીઓ છે તેની ગતિવિધિ હતી. મરકઝ સહેલે હદીસ બરનાલ, અહીંયા પર પણ લશ્કરે તૈયબાના આતંકીઓ હતા. મરકઝ અબ્બાસ કોટલી, જ્યાં જૈશે મહમદના આતંકી હતા. મરકઝ સાહિલ કોટલી, જ્યાં હિઝબુલ મુજાહિદ્દીનના આતંકીઓ હતા. અને ત્યારબાદ છે સાવાઈ નાલા કેમ્પ મુરાદાબાદ મુઝફ્ફરાબાદ, આ લશ્કરે તૈયબાના આતંકીઓનું અહીંયા પર ગતિવિધિ હતી. અને સૈયદના બિલાલ કેમ્પ મુરા મુઝફ્ફરાબાદ, અને અહીંયા પર પણ જૈશે મહમદના આતંકીઓ હતા. તો ભારતે આ તમામ નવ જગ્યાઓ પર સ્ટ્રાઇક કરી છે, એ આતંકીઓને મોતને ઘાટ ઉતાર્યા છે. પરંતુ આ આતંકીઓનો જે માસ્ટર માઇન્ડ માનવામાં આવે છે, જેણે અનેક આપણા ભારતમાં જ્યારે હુમલા થયા છે એ હુમલાનો માસ્ટર માઇન્ડ છે, જે જૈશે મહમદનો વડો તેને કહેવામાં આવે છે, મૌલાના મસૂદ અઝહર. આ મૌલાના મસૂદ અઝહર છે તેના પરિવારમાં કુલ નવથી દસ લોકો છે તેના મોત થયા છે. કોના કોના મોત થયા છે એ જોઈ લઈએ. તેની મોટી બહેન અને તેનો પતિ, આ બંનેના મોત થયા છે. અઝહરનો ભત્રીજો અને તેની પત્ની, એના પણ મોત થયા છે. તેની ભત્રીજી અને તેના પરિવારના અન્ય પાંચ બાળકોના પણ મોત થયા છે. એવું જાણવા મળ્યું છે કે આ જે મૌલાના મસૂદ અઝહર છે તેની પત્ની પણ શાયદ મોતને ભેટી છે અને તેના કારણે જ તે રડતો હતો અને તેનું કહેવું હતું કે આના કરતાં હું મરી ગયો હોત તો સારું હતું, કારણ કે આ વ્યક્તિએ અનેક લોકો છે તેને મોતને ઘાટ ઉતાર્યા છે. નિર્દોષ લોકોને તે આ આતંકવાદી સંગઠન ચલાવે છે અને નિર્દોષ લોકો છે તેના જીવ લેતા હોય છે અને આજે તેના પરિવાર છે તે મોતને ભેટ્યો છે અને આજે તેને એ ખ્યાલ આવ્યો છે કે કોઈની જિંદગી જ્યારે કોઈને મોતને ઘાટ ઉતારવામાં આવે છે ત્યારે તેના પરિવાર ઉપર શું વીતતી હોય છે. ભારતે ઉરી હુમલો હોય, પહેલગામ હુમલો હોય કે પુલવામા હુમલો હોય, તમામ હુમલાના પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા છે. પાકિસ્તાન અત્યાર સુધી અનેક વખત ભારતની અંદર આતંકીઓને મોકલીને ભારતની અંદર તેણે કતલે આમ કરાવ્યું છે, તેણે અનેક જગ્યા ઉપર ગોળીબારી કરાવી છે. પછી સંસદ ભવન હોય કે તાજ હોટેલ હોય, આવા અનેક આતંકવાદી હુમલાઓ છે તે ભારતની અંદર થયા છે. પરંતુ હવે ભારતે આ પાકિસ્તાનને મેસેજ આપ્યો છે કે હવે એક પણ હુમલો સહન નહીં કરવામાં આવે. હવે ભારત બદલી ચૂક્યું છે અને હવે એક હુમલો કરશો તો તમારા દેશની અંદર દસ હુમલાઓ થશે. કંઈક આવો મેસેજ છે તે ભારતે પાસ કર્યો છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રીએ ભારતને આ હુમલાનો જડબાતોડ જવાબ આપવાની ગીધડ ધમકી આપી હતી. જાણવા મળતું હશે કે કૂતરાઓ છે તે ભસતા હોય છે અને જે કૂતરો ભસે છે એ ક્યારેય કરડતો નથી. અને આવું જ કંઈ પાકિસ્તાનનું છે. તેણે પરમાણુ બોમ્બની શરૂઆતથી જ ધમકીઓ ચાલુ કરી હતી, પરંતુ આજે પાકિસ્તાનના જે સંરક્ષણ મંત્રી છે એ મંત્રીએ એવું કહ્યું છે કે ભારત અહીંયાથી અટકી જાય તો અમે પણ કંઈ અમે પણ અટકી જઈશું. મતલબ કે તે ભારત ઉપર હુમલો નહીં કરે તેવું તેનું કહેવું હતું. પાકના રક્ષામંત્રી છે ખાઝા આસિફ, આ ખાઝા આસિફનું એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે ભારત અહીંયા અટકશે તો અમે પણ અટકી જશું. મતલબ કે તેની ભારતને વળતો જવાબ આપવાની દાનત નથી. પરંતુ પાકિસ્તાન છે તેના નિવેદન ઉપરથી સતત ફરતું રહે છે, તેના ઉપર ભરોસો કરવો એ લોઢાના ચણા ચાવવા બરાબર છે. પરંતુ આજે આપણા દેશભરમાં અનેક જગ્યાઓ ઉપર મોકડ્રીલો થઈ છે, સાયરન વાગ્યા છે. આપણા ગીર સોમનાથના વેરાવળમાં સાયરન વાગ્યા છે. અત્યારે પોલીસ હોય, ફાયર વિભાગ હોય, તમામ ગ્રામ્ય વિસ્તારના લોકોને આના વિશે જાણકારી આપી રહ્યા છે. આપણા રાજ્યના અઢાર જિલ્લા એવા છે જ્યાં આજે આ સાયરન વગાડવામાં આવ્યું છે, ત્યાં મોકડ્રીલો યોજવામાં આવી છે, જેથી કરીને યુદ્ધની પરિસ્થિતિ થાય તો લોકોને જાણકારી રહે. ઘણી બધી વખત એવું થતું હોય કે જે દુશ્મન દેશ છે તે અહીંયા પર હુમલો કરવા માગતું હોય, આપણી લાઇટ વીજળી છે તે ચાલુ હોય તો તેને લોકેશન મળતું હોય છે. તેના કારણે જ્યારે જ્યારે આવી યુદ્ધની પરિસ્થિતિ થાય છે ત્યારે વીજળી છે તે ગુલ થઈ જતી હોય છે. પરંતુ અત્યારે લોકોના ઘરમાં ઇન્વર્ટર હોય છે, બેટરી હોય છે, મોબાઈલ હોય છે, તો આવા લોકોને પણ સમજાવવા માટે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવે છે. અવેરનેસ અવેરનેસ યોજવામાં આવે છે કે લોકોને આ મુદ્દે અવેર અવેરનેસ કરવામાં આવે, જેથી કરીને લોકો છે તે આવી સ્થિતિની અંદર મોબાઈલની લાઇટ હોય કે ટોર્ચ હોય, મતલબ કે બત્તી હોય, તો તેને ઓન ન કરે, કારણ કે તેના કારણે દુશ્મનો છે તે ત્યાં હુમલો કરી શકે છે અને તેના કારણે જ આ મોક ડ્રીલોનું આયોજન થતા હોય છે. જ્યારે હુમલાઓ થતા હોય છે તો કઈ રીતે બચવું, કઈ રીતે રહેવું, ક્યાં જવું, આ તમામ જાણકારી છે તે કંઈક આ મોક ડ્રીલોની અંદર આપવામાં આવતી હોય છે. દોસ્તો, ભારત સરકારે આજે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે તેમાં માત્ર અને અમુક પક્ષ નહીં, અમુક નેતાઓ નહીં, પરંતુ દેશનો એક એક નાગરિક છે તેણે છાતી છે તે આજે ગદગદ ફૂલી ગઈ છે. એમાં પછી વિપક્ષ હોય, પક્ષ હોય કે અન્ય પક્ષો હોય, તમામ લોકોએ આજે સહકાર આપ્યો છે અને સેનાની આ કાર્યવાહીને તમામ લોકોએ સલામ કરી છે. આપણી સેના છે તેણે આજે જે કરી બતાવ્યું છે તેને લઈને દરેક ભારતીયની છાતી છે તે ગદગદ ફૂલી ગઈ છે. ભારતે પાકિસ્તાનને જે